લોકલ ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્રના જલગાંવમાંથી ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ આંતરરાજ્ય ગેંગના સભ્યને ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે ઘરફોડ ચોરીમાં સંડોવાયેલ આરોપી છેલ્લા ઘણા સમયથી ભાવનગર પોલીસ ચોપડે વોન્ટેડ છે. જે આરોપી તેજસ ઉર્ફે તેજુ ઈશ્વરભાઈ પાટીલ જલગાંવ તેના રહેણાંકમાં હાજર છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે મહારાષ્ટ્રના જલગાંવ ખાતે દોડી જઈ તેજસ ઉર્ફે તેજુને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ચાલુ રાખો, તમે નંબર આપી દો એનો ક્રાઇમ વાળાનો.